ભાજપના નેતાઓની જેમાં સંડોવણી સામે આવી છે એવા રાજકોટ જિલ્લાના આટકોટના પટેલ કન્યા છાત્રાલયની દુષ્કર્મની જે ઘટના છે એમાં એક નવો વળાંક આવ્યો છે. સમગ્ર મામલે ભાજપના મહિલા અગ્રણીએ મોટો દાવો કર્યો છે. આ વિદ્યા સંકુલમાં એક નહીં પણ છ છ છાત્રાઓ દુષ્કર્મનો ભોગ બની ચૂકી છે. ભાજપના મહિલા અગ્રણીએ આવો ઘટસ્ફોટ કર્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. આટકોટ ખાતે આવેલા કન્યા છાત્રાલયમાં એક નહીં પણ છ છ છાત્રાઓ દુષ્કર્મનો ભોગ બની છે. મારી પાસે બધા પુરાવા છે એવો દાવો ભાજપના દિગ્ગજ મહિલા નેતાએ કર્યો છે. આ નેતા એટલે રાજકોટ જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષા સોનલબેન વસાણી. કન્યા છાત્રાલયમાં આવીને કોણ શું શું કરતા, કેવી રીતે છોકરીઓને ફસાવતા હતા, કોણ કોણ આમાં સામેલ હતું તેની વિગતો પોતાની પાસે હોવાનો સોનલબેને મીડિયા સામે દાવો કર્યો છે અને હવે બધાનો ભાંડો ફોડીશું એવી વાત પણ તેમણે કરી છે. ત્યારે ખુદ ભાજપમાં પણ આ મામલે ધરતીકંપ આવી ગયો છે. તેમણે એવો પણ દાવો કર્યો છે કે લાંબા સમયથી આ છાત્રાલયમાં ગરબડો ચાલતી હતી. જિલ્લા અધ્યક્ષા પાસે આના પુરાવા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. હાલ આ ઘટનાએ પોલીસ તંત્ર, શિક્ષણ વિભાગ અને રાજકારણમાં આ ત્રણેય જે જગત છે એમાં ઉહાપોહ મચાવી દીધો છે. જસદણ રહેતા ભાજપના આ મહિલા અગ્રણીએ કહ્યું હતું કે છાત્રાલયમાં 6 વર્ષથી આવી પ્રવૃત્તિઓ ચાલે છે. હાલના બનાવને પગલે કેટલીક છોકરીઓએ તેમની પાસે રજૂઆત કરી છે અને એક અગ્રણી આ છાત્રાલયમાં આવીને મનમાની કરી જતો હોવાની પણ પૂર્વ છાત્રાઓ જે છે તેમણે આ મહિલા અગ્રણી પાસે રજૂઆતો કરેલી છે અને આ તમામ વિગતો જે છે એ મહિલા નેતાએ પોલીસને આપી દીધી છે. તમને જણાવી દઈએ કે આટકોટ છાત્રાલયનો જે દુષ્કર્મનો કેસ છે એમાં આરોપી તરીકે જસદણના પાંચવાડા ગામના ભાજપના આગેવાન મધુભાઈ ટાઢાણી અને DB Patel એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી તેમજ ભાજપના આગેવાન paresh radadiya છે. બંને સામે ગુનો નોંધાયો છે. આ ફરિયાદ પછી બંને આરોપી છે ફરાર છે. ભાજપના મહિલા અગ્રણીના મોટા દાવા બાદ હવે પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.